મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની પ્રેરક ઉપસ્થિતિમાં એલન મસ્કની સ્પેસએક્સની સબસિડિયરી સ્ટારલિંક અને ગુજરાત સરકાર વચ્ચે પરસ્પર સહયોગ માટે લેટર ઓફ ઇન્ટેન્ટ એક્સચેન્જ ગાંધીનગરમાં સંપન્ન. આદિશક્તિ ધામ અંબાજીમાં કુલ રૂપિયા 1632 કરોડના અંદાજિત ખર્ચે નિર્માણ થનારા અંબાજી કોરિડોરના પ્રથમ તબક્કાના રૂપિયા 950 કરોડના વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત સંપન્ન. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા ડેરી ક્ષેત્રને નવી દિશા આપતા અમૂલ એઆઈનું લોકાર્પણ. અમૂલ ડેરીની આ ડિજિટલ એઆઈ પહેલ થકી રાજ્યની દૂધ ઉત્પાદક બહેનો હવે ગુજરાતી ભાષામાં સરળતાથી પશુઓના સ્વાસ્થ્ય, રસીકરણના સમયપત્રક, સારવાર, આહાર અને સંવર્ધન પદ્ધતિઓ ઉપરાંત સરકારની ડેરી અને પશુપાલનને લગતી વિવિધ યોજનાઓ અને સબસિડી અંગે માર્ગદર્શન મેળવી શકશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની શ્રીલંકાના શાસક પક્ષના જનતા વિમુક્તિ પેરામુના જનરલ સેક્રેટરી શ્રી ટિલવિન સિલ્વા અને પ્રતિનિધિ મંડળે ગાંધીનગર ખાતે સૌજન્ય મુલાકાત લીધી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં લોકભવન ખાતે એનસીસી ગુજરાતનો એટ હોમ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રીએ એનસીસીના વિવિધ ગ્રુપ્સ વચ્ચે યોજાયેલી સ્પર્ધાઓમાં સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ગ્રુપને Inter Group Champion Banner of Gujarat એનાયત કર્યું, તેમજ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર કેડેટ્સને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કર્યા.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.